પશ્ચિમ એશિયામાં વધી રહેલ તણાવ વચ્ચે PM મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટી એટલે કે સીસીએસની બેઠક મળી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર આ બેઠકમાં પશ્ચિમ એશિયામાં સંકટ અને તેની ભારત પર સંભવિત અસર અંગે ચર્ચા કરવામાં આવી હતી. સીસીએસની બેઠક ગુરુવારે મળી હતી. આ બેઠકમાં PM મોદીની સાથે રક્ષામંત્રી રાજનાથસિંહ, ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહ્યા હતા. જાણવા મળી રહ્યું છે કે આ બેઠકમાં પશ્ચિમ એશિયામાં સંકટ અને તેની ભારત પર સંભવિત અસર અંગે ચર્ચા કરવામાં આવી હતી. મહત્વનું છે કે પશ્ચિમ એશિયામાં સર્જાયેલી કટોકટીને કારણે ભારતમાં ક્રૂડ ઓઇલના પુરવઠાને અસર થવાની અને આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમતો વધવાની સંભાવના છે, ત્યારે આ અંગે પણ ચર્ચા કરવામાં આવી હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત જમ્મુમાં હાલના દિવસોમાં વધી રહેલા આતંકવાદી હુમલાઓ પર પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.